રજૂ કરીએ છીએ પ્રાસંગિક, જેનો વિષય છે વિશ્વ પ્રવાસન દિવસ. સંપાદન પરેશ મારુ, પઠન વિરલ રાણા.
મુસાફરી એ ફક્ત એક યાત્રા નથી, તે એક વાર્તા છે, એક સાહસ છે અને દુનિયાને એક નવા દ્રષ્ટિકોણથી જોવાની તક છે. તે જિજ્ઞાસાને ઉત્તેજિત કરે છે, સહાનુભૂતિને પ્રોત્સાહન આપે છે અને આપણને લોક સંસ્કૃતિઓ, લેન્ડસ્કેપ અને આપણા રોજિંદા અનુભવથી ઘણા આગળના લોકો સાથે જોડે છે. આપણે ચાલીએ છીએ તે દરેક રસ્તો, આપણે જોયેલો દરેક તહેવાર અને આપણે જે સ્થાનિક વાનગીનો સ્વાદ માણીએ છીએ તે આપણને યાદ અપાવે છે કે પર્યટન યાદો કરતાં વધુ આકાર આપે છે. તે જીવન, અર્થતંત્ર અને સમુદાયોને આકાર આપે છે. સમાજ, સંસ્કૃતિ અને અર્થતંત્રને આકાર આપવામાં મુસાફરીની મહત્વપૂર્ણ ભૂમિકાને ઉજાગર કરવા માટે દર વર્ષે 27 સપ્ટેમ્બરના રોજ વિશ્વ પ્રવાસન દિવસ ઉજવવામાં આવે છે. પ્રવાસનમાં વૈશ્વિક જોડાણો બનાવવાની, ટકાઉ વિકાસને આગળ ધપાવવાની અને શાંતિને પ્રોત્સાહન આપવાની શક્તિ છે. આ વર્ષની થીમ પર્યટન અને ટકાઉ પરિવર્તન પર્યાવરણ પ્રત્યે સભાન મુસાફરીના વધતા મહત્વ પર પ્રકાશ પાડે છે. 1980થી વિશ્વ 27 સપ્ટેમ્બરના રોજ વિશ્વ પ્રવાસન દિવસ ઉજવે છે, જેથી પર્યટનના સામાજિક, સાંસ્કૃતિક, રાજકીય અને આર્થિક મહત્વને ઉજાગર કરી શકાય. સંયુક્ત રાષ્ટ્ર વિશ્વ પ્રવાસન સંગઠન દ્વારા આયોજિત આ વૈશ્વિક કાર્યક્રમનો ઉદ્દેશ્ય સાંસ્કૃતિક એકીકરણને પ્રોત્સાહન આપવા, આર્થિક વિકાસને વેગ આપવા, ટકાઉ પ્રથાઓને પ્રોત્સાહન આપવા અને મુસાફરી ક્ષેત્રના મુખ્ય મુદ્દાઓ વિશે જાગૃતિ લાવવાનો છે. તે દેશો માટે તેમની સંસ્કૃતિઓનું પ્રદર્શન કરવા અને પર્યટન ઉદ્યોગમાં નવી તકો શોધવા માટે એક પ્લેટફોર્મ તરીકે પણ કામ કરે છે. વિશ્વ પ્રવાસન દિવસ 2025 આપણને યાદ અપાવે છે કે સભાન અને જવાબદાર મુસાફરી વિશ્વને સુધારી શકે છે. યુએન સેક્રેટરી જનરલ એન્ટોનિયો ગુટેરેસે પર્યટનની પરિવર્તન શક્તિ પર ભાર મૂક્યો હતો. તે રોજગારીનું સર્જન કરે છે, સ્થાનિક અર્થતંત્રોને બળતણ આપે છે, માળખાગત સુવિધાઓને ટેકો આપે છે અને કુલ સ્થાનિક ઉત્પાદન જીડીપી કરતાં ઘણા આગળ વિકાસમાં ફાળો આપે છે. તેમણે કહ્યું, પર્યટન લોકો અને સ્થળો વચ્ચેના બંધનને મજબૂત બનાવે છે. તે સંસ્કૃતિઓ વચ્ચે પુલ બનાવે છે, પરંપરાઓનું જતન કરે છે અને સાંસ્કૃતિક વારસાને પુનઃસ્થાપિત કરે છે. તે આપણને આપણી સહિયારી માનવતા અને વિવિધતાની સમૃદ્ધિને યાદ અપાવે છે. 1980માં સ્પેનમાં યોજાયેલી એક બેઠક સંયુક્ત રાષ્ટ્ર વિશ્વ પ્રવાસન દિવસની સ્થાપના થઈ. આ દિવસ વૈશ્વિક સમજણને પ્રોત્સાહન આપવા, આર્થિક વિકાસને વેગ આપવા અને ટકાઉ વિકાસને ટેકો આપવા માટે પ્રવાસનની મહત્વપૂર્ણ ભૂમિકા પર પ્રકાશ પાડે છે. આ દિવસ 1970માં વિશ્વ પ્રવાસન સંગઠનના કાયદાઓને અપનાવવાની વર્ષગાંઠની ઉજવણી પણ કરે છે. પ્રવાસન ઉદ્યોગ લાખો રોજગારીનું સર્જન કરે છે અને રાષ્ટ્રો માટે તેમના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને પ્રદર્શિત કરવા માટે એક પ્લેટફોર્મ તરીકે સેવા આપે છે. દર વર્ષે વિશ્વ પ્રવાસન સંગઠન દ્વારા આબોહવા પરિવર્તન, ટકાઉપણું અને જવાબદાર પ્રવાસન પ્રથાઓના પ્રોત્સાહન જેવા વૈશ્વિક પડકારોનો સામનો કરવા માટે એક ચોક્કસ થીમ પસંદ કરવામાં આવી છે. આ પહેલ દેશોને ટકાઉ પ્રવાસન પ્રથાઓમાં સહયોગ અને રોકાણ કરવા પ્રોત્સાહિત કરે છે, જે લોકો અને ગ્રહ બંનેને લાભ આપે છે. ભારત તેના સુંદર પર્યટન સ્થળોને કારણે સમગ્ર વિશ્વમાં તેનું વિશેષ સ્થાન ધરાવે છે. પર્યટનના મહત્વ અને તેના સાંસ્કૃતિક, સામાજિક અને નાણાકીય મૂલ્ય વિશે વૈશ્વિક સમુદાયમાં જાગૃતિ લાવવા માટે રાષ્ટ્રીય પ્રવાસન દિવસની પણ ઉજવણી કરવામાં આવે છે. જો કે વિશ્વ પ્રવાસન દિવસ 27 સપ્ટેમ્બરે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે, પરંતુ ભારતનો રાષ્ટ્રીય પ્રવાસન દિવસ 25 જાન્યુઆરીએ છે. આ દિવસની શરૂઆત 1948માં થઈ હતી, જ્યારે દેશની આઝાદી પછી ભારતમાં પ્રવાસન ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે પ્રવાસન પરિવહન સમિતિની રચના કરવામાં આવી હતી.